નમસ્કાર, હું છું માર્ગી. આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. હીટવેવ વચ્ચે લોકો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે. હવામાન વિભાગ અનુસાર આગામી 24 કલાકની અંદર ચોમાસું કેરળના કાંઠે એન્ટ્રી કરશે. 30મી મેના રોજ કેરળમાં ચોમાસું બેસી જશે. ચોમાસાના વહેલા આગમન પાછળ અલ નીનો સિસ્ટમની અસર છે, જે નબળી પડી રહી છે અને લા નીનોની સ્થિતિ સક્રિય બનતા દેશમાં વહેલું ચોમાસું બેસી જશે. આથી સમગ્ર દેશમાં આ વર્ષે સારું ચોમાસું જોવા મળશે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી 25 જૂન સુધીમાં થઈ જશે. સીએમ અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે પંજાબની 13માંથી 13 સીટ્સ પર આપ જીતશે એવું જનતાએ મન બનાવ્યું છે. અમારી સરકારે છેલ્લા 2 વર્ષમાં ઘણું કામ કર્યું છે. છેલ્લા 2 વર્ષથી અહીં મફત વીજળી મળી રહી છે. અહીં અમે શાળા બનાવી રહ્યા છીએ. યુવાનોને રોજગારી પણ આપી છે. અમે શાળાઓ અને હોસ્પિટલ્સ બનાવી રહ્યા છીએ, જેથી લોકો ખૂબ ખુશ છે. તેથી અમે તમામ 13 બેઠકો જીતી જઈશું. આપ અને કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે, પરંતુ પંજાબમાં અલગથી ચૂંટણી લડી રહ્યા છે. રાજકોટના અગ્નિકાંડની ઘટના બાદ સરકારે આદેશ કર્યો હતો કે રાજ્યમાં એનઓસી સિવાયના એકમો સામે કાર્યવાહી કરવામાં આવે. જે આદેશને અનુસંધાને રાજ્યમાં તંત્ર દ્વારા 600થી વધુ એકમો સીલ કરવામાં આવ્યા છે. રાજ્યની ચાર મનપા દ્વારા મંદિર, મસ્જિદ, school, college, mall, theatre, food market અને ગેમ ઝોન સહિતના એકમોની તપાસ કરવામાં આવી રહી છે. એનઓસી ન હોય તેવા 600 કરતાં પણ વધુ એકમોને તંત્ર દ્વારા સીલ કરીને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો તમે ઇલેક્ટ્રોનિક સ્કૂટર ખરીદવાનું વિચારતા હોવ તો તમારા માટે એક સારા સમાચાર છે. ઓલા તેના ઓલા S1 પર ઓફર આપી રહ્યું છે. તમને ઓલા S1 ખરીદવા પર રૂપિયા 40,000 સુધીની એક્સચેન્જ ઓફર મળશે. તેના માટે તમારે તમારા નજીકના ઓલા શોરૂમની મુલાકાત લેવી પડશે. ઓલા S1ની એક્સ શોરૂમ કિંમત રૂપિયા 74,999થી 99,999 સુધીની છે. તમે એક્સચેન્જમાં સ્કૂટર ખરીદશો તો તમારે અડધી જ કિંમત ચૂકવવી પડશે. આ ઓફર મે મહિના સુધી જ છે. પૂર્વ ભારતીય ક્રિકેટર શ્રીસંતે ટી20 વર્લ્ડ કપને લઈને ભવિષ્યવાણી કરી છે. તેમણે કહ્યું છે કે ભારત, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અને પાકિસ્તાનની ટીમ્સ ટી20 વર્લ્ડ કપની સેમીફાઇનલમાં પહોંચી શકે છે. આપને જણાવી દઈએ કે વર્લ્ડ કપ માટે ટીમ ઇન્ડિયાની પહેલી બેચ અમેરિકા પહોંચી ગઈ છે. ભારતે 5 જૂને આયર્લેન્ડ, 9 જૂને પાકિસ્તાન, 12 જૂને અમેરિકા અને 15 જૂને કેનેડા સાથે મેચ રમવાની છે.
રાજકોટની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં ફાયર એનઓસી વિનાના વોટર પાર્ક અને ગેમ ઝોન સામે તંત્રએ લાલ આંખ કરી છે. સરકારે આદેશ આપ્યા છે કે એનઓસી વિનાના classes, water park, game zone તેમજ સિનેમાગૃહ સામે કાર્યવાહી કરવામાં આવે. આ આદેશનું પાલન કરતા સુરેન્દ્રનગરમાં તપાસ કરતા ત્રણ ગેમ ઝોન અને ત્રણ વોટર પાર્કને સીલ કરવામાં આવ્યા છે. શહેરમાં હોસ્પિટલ અને શાળાઓ પાસેથી પણ ફાયર સિસ્ટમની માહિતી મંગાવાઈ છે. રાજકોટ અગ્નિકાંડ મામલે પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર એમડી સાગઠિયાની અટકાયત કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની પૂછપરછ કરાશે. ટીપીઓ પદેથી તેમને હટાવવામાં આવ્યા છે. સાગઠિયાને અત્યારે રૂડામાં ફરજ પર મૂકવામાં આવ્યા છે. આ સાથે જ ફાયર વિભાગના અધિકારી બી જે ઠેબાની ક્રાઇમ બ્રાન્ચ ખાતે પૂછપરછ થશે. તેમનું નિવેદન પણ નોંધાશે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી પર નિશાન સાધ્યું છે. રાજ્યમાં એક જાહેર સભાને સંબોધતા તેમણે કહ્યું કે બંગાળમાં ખેલા થશે. જો અમે રાજ્યમાંથી સીપીએમને જડમૂળથી ઉખેડી નાખ્યું ન હોત તો બંગાળને આઝાદી મળી ન હોત. તેવી જ રીતે અમે હવે ભારતીય જનતા પાર્ટીને પણ ઉખાડી નાખીશું. હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે. જૂન અને સપ્ટેમ્બરની વચ્ચે સમગ્ર દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદ થઈ શકે છે, પરંતુ જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના ભાગોમાં ઓછો વરસાદ થઈ શકે છે. દિલ્હી, હરિયાણા, રાજસ્થાન, પંજાબ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ સહિત ઉત્તર પશ્ચિમ ભારતમાં સામાન્ય વરસાદની શક્યતા છે. પાકિસ્તાનના પૂર્વ મંત્રી ફવાદ ચૌધરીએ કહ્યું છે કે ભારતમાં મુસ્લિમો મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આવી સ્થિતિમાં નરેન્દ્ર મોદી ચૂંટણી હારે તે જરૂરી છે. દરેક પાકિસ્તાની ઈચ્છે છે કે તે ચૂંટણી હારે. બીજેપી અને આરએસએસનું ગઠબંધન પાકિસ્તાન અને મુસ્લિમો પ્રત્યે નફરત ફેલાવી રહ્યું છે. ભારતીય મતદાર મૂર્ખ નથી. રાહુલ હોય, કેજરીવાલ હોય કે મમતા બેનર્જી, જે પણ જીતે તેમને મારી શુભેચ્છાઓ છે. કાળઝાળ ગરમીના માહોલ વચ્ચે બનાસકાંઠામાં વાદળો ઘેરાતા અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. વાદળોના કારણે લોકોને કાળઝાળ ગરમીમાં આંશિક રાહત મળી છે. ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. બનાસકાંઠામાં આજનું તાપમાન 45 ડિગ્રીએ પહોંચ્યું છે. રિટેલ રોકાણકારો સહિત અન્ય લોકો માટે વસ્તુઓ સરળ બનાવવા માટે આરબીઆઈએ મંગળવારે એક મોબાઈલ એપ બહાર પાડી છે, જેનાથી હવે રિટેલ રોકાણકારો તેમના સ્માર્ટફોન પર મોબાઈલ એપનો ઉપયોગ કરીને સરકારી સિક્યોરિટીઝની ખરીદી અને વેચાણ કરી શકશે. આ સિવાય કોઈપણ વ્યક્તિ અથવા એન્ટિટી માટે વિવિધ નિયમનકારી મંજૂરીઓ માટે સરળ રીતે ઓનલાઈન અરજી કરવા માટે પ્રવાહ પોર્ટલ પણ શરૂ કરાયું છે.
ભારતીય નેવીને ટૂંક સમયમાં જ 26 રાફેલ એમ ફાઇટર જેટ મળશે. આ ડીલ માટે ફ્રાન્સની સરકાર અને દસોલ્ટ કંપનીના અધિકારીઓ ગુરુવારે દિલ્હીમાં ભારતીય નૌકાદળ અને સરકારી અધિકારીઓ સાથે બેઠક કરશે. આ ડીલ હેઠળ 22 સિંગલ સીટર રાફેલ એમ અને ચાર ડબલ ટ્રેનર સીટર રાફેલ એમ ખરીદવામાં આવશે. તેમને હિન્દ મહાસાગરમાં તૈનાત કરવામાં આવશે. આ ડીલ હેઠળ ફ્રાન્સ જેટની સાથે હથિયારો, સિમ્યુલેટર, ક્રૂ માટે ટ્રેનિંગ અને લોજિસ્ટિક સપોર્ટ પણ આપશે. ભારતીય રેલવે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન્સમાં સ્લીપર વેરિએન્ટ રજૂ કરવાની તૈયારી કરી રહી છે. આ ટ્રેન 200 કિલોમીટર પર અવરની ઝડપે દોડશે અને તેને લાંબા અંતરની મુસાફરી માટે ડિઝાઇન કરવામાં આવી છે. આવી સ્થિતિમાં શતાબ્દી અને રાજધાની ટ્રેન્સ બંધ કરવામાં આવશે તેવી અટકળો લગાવવામાં આવી રહી છે. દરમિયાન એક રેલવે અધિકારીએ જણાવ્યું છે કે વંદે ભારત ટ્રેન્સ તબક્કાવાર રીતે શતાબ્દીનું સ્થાન લેશે. અંબાલાલ પટેલે એક આગાહી કરી છે, જે મુજબ 4 જૂન સુધીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. દરમિયાન આંધી વંટોળની શક્યતા છે. રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. આ કારણે ચોમાસું પણ વહેલું આવશે. ગુજરાતમાં 7થી 14 જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા છે. તેમણે 19 જૂનથી ગુજરાતમાં ચોમાસું વરસાદ આવવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. રક્ષામંત્રી રાજનાથ સિંહે પંજાબના રૂપનગર આનંદપુર સાહિબમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ વિશે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે જ્યાં પણ બિન ભાજપ સરકાર છે ત્યાં પેટ્રોલ અને ડીઝલ મોંઘા છે અને જ્યાં ભાજપની સરકાર છે ત્યાં પેટ્રોલ અને ડીઝલ સસ્તા છે. સીએમ અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. કોર્ટે કેજરીવાલની અરજી પર સુનાવણી કરવાની ના પાડી દીધી છે. કેજરીવાલે મેડિકલ ચેકઅપને ટાંકીને 7 દિવસ માટે વચગાળાના જામીન લંબાવવા માટે અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે તેને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આવી સ્થિતિમાં હવે કેજરીવાલે 2 જૂને આત્મસમર્પણ કરવું પડશે. ચૂંટણીના પરિણામ પહેલા કેજરીવાલે જેલ જવું પડશે. ગૃહમંત્રી હર્ષ સંઘવીની અગ્નિકાંડને લઈને એસઆઈટીના સભ્યો સાથે એક બેઠક મળી હતી, જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ હાજર હતા. બેઠકમાં એસઆઈટીએ અત્યાર સુધી કરેલી તપાસની સમીક્ષા થઈ હતી. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ જણાવ્યું કે આઈએએસ હોય કે આઈપીએસ, જે પણ જવાબદાર હશે તેમની સામે કાર્યવાહી થશે. પીજીવીસીએલ, ફાયર કોર્પોરેશન સંબંધિત અધિકારીઓ અને જવાબદારીઓ સામે પણ કડક કાર્યવાહી થશે. અગ્નિકાંડને લઈને રાજ્યમાં સરકાર ઉપર પણ સવાલ ઉઠ્યા છે.
બિહારના શેખપુર જિલ્લાના મનકોલની મધ્ય શાળામાં ઘણા વિદ્યાર્થીઓની તબિયત લથડી હતી. અનેક બાળકો બેભાન પણ થયા હતા. બાળકોની તબિયત લથડતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. આ ઘટનાથી રોષે ભરાયેલા બાળકોના પરિવારજનોએ શેખપુરા સાસબહાણા રોડ બ્લોક કરી દીધો હતો. પરિવારજનોનો આક્ષેપ છે કે મુખ્ય શિક્ષકે બાળકોને હોસ્પિટલ લઈ જવા માટે એમ્બ્યુલન્સની સુવિધા આપી ન હતી. દેશની રાજધાની દિલ્હીમાં ભારે ગરમી પડી રહી છે. અહીંના મહત્તમ તાપમાનને કારણે અગાઉના તમામ રેકોર્ડ્સ તૂટી ગયા છે. આજે અહીંનું તાપમાન 52 ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિલ્હીમાં આ પ્રથમ વખત છે જ્યારે તાપમાન 52 ડિગ્રી નોંધાયું છે. તાજેતરમાં જ સાબરકાંઠાના ગામડીમાં નેશનલ હાઈવે નંબર 48 પર થયેલ અકસ્માત બાદ પોલીસ વાન સળગાવવા મામલે પોલીસે 700થી વધુ ટોળા સામે ફરિયાદ દાખલ કરી છે. આથી ગામના પુરુષોમાં ભય છે કે પોલીસ તેમની ધરપકડ કરશે. આખા ગામના તમામ પુરુષો ગાયબ છે. ગામમાં માત્ર મહિલાઓ જ જોવા મળે છે. પુરુષના કામ પણ મહિલાઓ જ કરે છે. ગામની 3000ની વસ્તીમાંથી ગામમાં અત્યારે માત્ર 300 મહિલાઓ જ છે. છેલ્લા 4 દિવસથી પુરુષ ગામમાં ફરક્યા જ નથી. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.